નમસ્કાર દર્શક મિત્રો ગુજરાત સત્ય વાર્તા ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું મંજુરી શેરબાનો વડોદરા શહેરના સરસિયા તળાવ વિસ્તાર આસપાસ લાંબા સમયથી ચાલતા કાચા તથા પાકા ગેરકાયદેસર દબાણો સામે આજે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે વહેલી સવારથી જ ડિમોલેશન કામગીરી શરૂ કરી હતી સમગ્ર કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ વિભાગ દ્વારા કડક અને લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો ખાસ કરીને સંવેદનશીલ વિસ્તાર તરીકે ઓળખાતા યાકુતપુરા વિસ્તારમાં આવેલા મગરસ્વામી આશ્રમ નજીકના મદાર મહલ્લામાં ગેરકાયદેસર રીતે ઉભા કરાયેલા અનેક કાચા અને પાકા યુનિટો દૂર કરવામાં આવ્યા હતા સરસિયા તળાવના કાંઠા પાસે થયેલા આ દબાણોના કારણે તળાવની પરિસ્થિતિ તેમજ જાહેર સુવિધાઓ પર અસર પડી હતી જેને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હોવાનું જણાવ્યું છે ડિમોલેશન કામગીરી દરમિયાન જિલ્લા વહીવટી તંત્ર વડોદરા મહાનગરપાલિકા પોલીસ વિભાગ તેમજ અન્ય સંબંધિત અધિકારીઓ હાજર રહ્યા હતા સંવેદનશીલ વિસ્તાર હોવાના કારણે કોઈ તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાય નહીં તે માટે મોટી સંખ્યામાં પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા હતા સાથે જ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તમામ જરૂરી તકેદારી રાખવામાં આવી હતી વહીવટી તંત્ર દ્વારા અગાઉથી જ દબાણકારોને નોટિસ આપવામાં આવી હતી છતાં પણ ગેરકાયદેસર દબાણો દૂર ન કરાતા અંતે ડિમોલિશન કાર્યવાહી કરવાની ફરજ પડી હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું સમગ્ર કામગીરી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવી હતી અને કોઈ પ્રકારની અશાંતિ કે અથડામણની ઘટના સામે આવી ન હતી વહીવટી તંત્ર સ્પષ્ટ જણાવ્યું છે કે શહેરમાં જાહેર જરમીન તળાવ વિસ્તાર અને માર્ગો પર થતા ગેરકાયદેસર દબાણો સામે આવી જ રીતે આગળ પણ કડક કાર્યવાહી ચાલુ રહેશે જયેશભાઈ ચોક્સી બ્યુરો ચીફ તરફથી ખાસ રિપોર્ટ वायर <laughs> मार्कोटी સરસ્યા તળાવ વિસ્તાર છે એમાં જે ચાંદ બેકરી છે એની પાસે જે અનધિકૃત દબાણ હતું એને હટાવવાની કામગીરી પોલીસ બંદોબસ્ત સાથે કરવામાં આવી રહી છે કલેક્ટર સાહેબની જે આ જે સરકાર જમીન છે જેની અંદર અનધિકૃત પાકા દબાણો થઈ ગયા છે એને હટાવવાની કામગીરી ચાલી રહી છે જેમાં બે ડીસીપી પાંચ એસીપી આઠ પીઆઈ પીએસઆઈ અને એકસો એંસી માણસોનો એસઆરપી સાથેનો બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે અને અત્યારે શાંતિપૂર્ણ રીતના આપ જોઈ શકો છો કે કાર્યવાહી ચાલુ થઈ ગઈ છે થેન્ક યુ અત્યારે તળાવ પર સરકારી સર્વે નંબરમાં ઘણા લાંબા સમયથી અધિકૃત વાણી છે તેમ રહેણાંકના દબાણો હતા જે કાયદાની પ્રક્રિયા અનુસરીને એમને પૂરતી તક આપીને પુરાવાઓ જોઈને નિર્ણય સિટી સર્વિસ અધિકારી શ્રી થ્રીની કચેરી દ્વારા કરવામાં આવેલો હતો અને એ હુકમની અમલવારી માટે આજે અત્યારે આ પ્રક્રિયા ચાલી રહી છે મોટાભાગના મુખ્ય દબાણો આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે પાક્કા રહેણાંક અને પાક્કા પ્રકારની કૃતિના મકાનો હતા જે પૈકી હાલ આગળના ફ્રન્ટ પર વાણિજ્ય દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ છે દબાણો હટાવ્યા બાદ અહીંયા કોઈ વિકાસના કામો થવાના છે સરકારી સર્વે નંબર છે એટલે એ સરકારી સર્વે નંબરમાં હાલ વર્તમાનમાં ભવિષ્યનું કોઈ પ્લાનિંગ હોય કે ના હોય એને ખુલ્લું રાખવું એ તંત્રની જવાબદારી છે ફરી આ દબાણો અહીંયા ઉપસ્થિત ઉભા થશે તો કેવી કાર્યવાહી કરવામાં બિલકુલ સંભાવના નથી કેમ કે આમને અમે કાર ફેન્સિંગ કરીને કોર્ડન કરી દઈશું